નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ સાડત્રીસો સુધી નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર વધઘટ સાથે જોવા મળી રહી છે. હમણાં જીરુમાં કોઈ મોટી તેજી કે કોઈ મોટી મંદીની સંભાવના જણાતી નથી, તેમજ અન્ય જણસીના ભાવમાં પણ કોઈ સુધારો નહીં જોવા મળે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બે હજાર નવસો છવ્વીસથી સાડત્રીસો રૂપિયા, રાયડો બારસો એકતાલીસથી ચૌદસો રૂપિયા, એરંડા બારસો સિત્તેરથી તેરસો ને દસ રૂપિયા, વરિયાળી અગિયારસો પચીસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા અને બાજરી ત્રણસો પાસઠથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.